સ્યોર ડાયમંડ બૂથ ઓફિસ ખોલવા વિવાદમાં માન એસડીબી ને વેરી તક કે ધમધમતું કરવા નવી કમિટી મુંઝુંન એસડીબી માં શરૂ કરવા માટે કમિટી ને પાણીએ લડવું પડી રહ્યું છે mini બજાર મૈદરેપુરા અને મુંબઈ વેપારીઓ સાથે મીટિંગ કરવામાં આવશે કંપનીના લેટર પેડ પર ઓફિસ શરૂ કરવાની તારીખ લેવાશે એસડીબી બનીને રેડી છે છતાં ઓફિસો ખુલી નથી રહી નમસ્કાર મિત્રો અત્યારે નવી કમિટીમાં ચેરમેન પદે ડાયમંડ બુટના ચેરમેન પદે ગોવિંદભાઈ ધોળકિયાની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી છે સાથે વાઇસ પ્રેસ વાઇસ ચેરમેન તરીકે મારી નિમણૂક કરવામાં આવી છે બંને જૈન અને સૌરાષ્ટ્રવાસીના હાથમાં મોટાભાગનો ધંધો છે એટલે આ વખતે બેલેન્સ કરવામાં આવ્યું છે જૈન લોકોમાંથી અરવિંદભાઈ ધાનેરા ડાયમંડ એમની પ્રેસિડન્ટ તરીકે નિમણૂક કરવામાં આવી છે અને અશિષભાઈ દોશીની વાઇસ પ્રેસિડન્ટ તરીકે નિમણૂક કરવામાં આવી છે સાથે સાથે અમારા નાગજીભાઈ સાકરિયા એમની પણ વાઇસ પ્રેસિડન્ટ તરીકે નિમણૂક કરવામાં આવી છે અને અમારી આખી ટીમ નવી ટીમ ગઈકાલે બે દિવસ પહેલાં મીટિંગ મળી હતી તેમાં ડાયમંડ બુર્સ કેવી રીતે અહીંયા સુરતમાં જલ્દી ધમધમતું થાય એવા પ્રયાસો કરવાનું નક્કી કર્યું છે એમાં સુરતની અંદર મૈધરપરા હોય મિની બજાર હોય તેમાંથી અમારા ત્રણસો આસપાસના વેપારી મિત્રો છે એમાં રો મટીરિયલ રફવાળા છે સીવીડી વાળા છે અને પોલિશિંગ વાળા છે બધાને ઓફિસો જૂન મહિનામાં કઈ તારીખ નક્કી કરી અને એક સાથે ચાલુ કરે એવા પ્રયાસો કરવામાં શરૂ કરી દીધા છે અને મુંબઈથી બસો અઢીસો વેપારી ચોકી ફેન્સી જાડા પતલા આ જે મેન વેપારીઓ કહેવાય છે એમનો પણ કોન્ટેક બે મહિનાથી ચાલુ જ છે એ પણ ખૂબ પોઝિટિવ છે એટલે પાંચસોથી છસો ઓફિસો એક સાથે ચાલુ થાય તેવા પ્રયાસો શરૂ કરી દેવામાં આવ્યા છે

તમામ વેપારીઓ અમારા ઉત્સાહિત છે કારણ કે જેને જેને ઓફિસો લખાવી છે જેમ કે આપણે મકાન બાંધતા હોય બંગલો બાંધતા હોય તો જલ્દી બંગલામાં રહેવા જવાની ઈચ્છા હોય એમ વેપારીઓને ખૂબ જ ઈચ્છા છે પણ એક સાથે જો ચાલુ થાય તો વેપાર ધમધમતો થાય એવો અમારું તમામ લોકો નું માનવું છે ઓફિસ શરૂ કરી દીધી ચારસો ફર્નિચરો પૂરા થવાના આરા પર છે અને નાના નાના વેપારી સત્યાવીસો ઓફિસ અમારી ત્રણસો ફૂટની છે હવે ત્રણસો ફોટવાળા ઓફિસમાં એમ કે અમારે ટેબલ ખુરશી મૂકીને બેસતા વાર નથી લગવાનો એટલે અમારે ફર્નિચર કરવાની કોઈ જરૂર નથી મોટાથી નાના વેપારીઓ પાંચસો છસો ઓફિસ ચાલુ થાય એટલે બે મહિનામાં અમે ચાલુ કરી દેવાના છે એવું લોકોનું કહેવાનું થાય છે કમિટીમાં ફેરફાર કરવાનો કોઈ લાંબો ફેરફાર નથી ચેરમેન પદે ગોવિંદભાઈ ધોળકીય નિમણૂક કરવામાં આવ્યા છે અને વલ્લભભાઈની થોડી અનુકૂળતા સાનુકૂળતા ઓછી હતી એટલે નવો મેનેજમેન્ટ એ કામ શક્યો એમાં કોઈ બીજો કોઈ પણ જાતનું મનભેદ છે નહીં

મોદી સાહેબે ઉદ્ઘાટન કર્યું છે તેમ છતાં લોકો ઓફિસે આવવા માટે રાજી નથી એવી પણ વાતો ચાલી રહી છે બિલકુલ વાત ખોટી છે ઓફિસ કોઈ પણ વ્યક્તિ પોતાનું ઘર કે બંગલો બનાવે એટલે રહેવા જવાની ઈચ્છા કોને ન હોય આટલા બધા પૈસા ખર્ચ્યા હોય હું તમને કહી દઉં કે જ્યારે ડાયમંડ બુર્સનો બે હજાર ચૌદમાં વિચાર મૂકવામાં આવ્યો ત્યારે એમણે કીધું હતું કોને કોને ઓફિસ લેવી છે તો ખરેખર બેતાલીસો સભ્યોએ પહેલાં લખાયું મારે ઓફિસ લેવી છે પછી એને છસો રૂપિયા ડિપોઝિટ માગવામાં આવી તો છસો રૂપિયા ડિપોઝિટ આપી છે જો એ ઈચ્છા નો હોય તો ડિપોઝિટ શા માટે ભારે લખાવાનું તારીખ ટાઈમ ફિક્સ થાય એટલા માટે ફિક્સ થાય એક સાથે આવી શકે બિલકુલ બિલકુલ એક પણ કોઈ જેને આવું છે જેને આવવા વાત એટલી જ છે કે જૂન મહિનામાં એક સાથે છસો ઓફિસ કરવી છે એમાં આપણે બેતાલીસો સભ્યો છે એટલે જેટલાની ઓફિસ ફર્નિચર તૈયાર હશે એટલા અમને આ પાડવાના એમાં કોઈની નાનો કોઈ પ્રશ્ન જ નથી પૈસા ખર્ચા પછી ના શા માટે પાડે

ઉતાવળ કરવી નથી એક સાથે પાંચસો છસો માણસો નો એક સાથે બિલકુલ કોણ કે દુબઈ ની વાત ચાલુ છે ખાલી ટાઈમ માં એક દિવસ તો ફેરફાર થાય છે કે ક્યારેક બે દિવસ લંબાવે ક્યારેક ઓછી કરે બાકી દુબઈ ની ફ્લાઇટ ચાલુ થઈ ગઈ છે શારજાની ફ્લાઇટ પણ ચાલુ છે